નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારા એક સબસ્ક્રાઈબરે કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ શેર કરેલી છે, તો એનો અનુભવ કેવો રહેલો છે તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા નવા વિડીયોનો નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો એના મેં એક પીડીએફ બનાવેલી છે, તો આ પીડીએફ તમે જોઈ શકો છો. તો એ તમે જોઈ શકો છો, કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોસેસ. તો સમય સવારે 9 વાગે, ગાંધીનગર ડીવીનો અનુભવ જણાવેલો છે. તો અહીંયા લખેલું છે, શરૂઆતમાં કોલ લેટર અને આઈડી જોઈને એટેન્ડન્સમાં સાઇન કરાવી, ત્યાર પછી વેઇટિંગ રૂમમાં મોકલ્યા હતા અને ફરજ પરના અધિકારીઓએ ત્યાં લગાડેલા પોસ્ટર મુજબ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્ષ ગોઠવવા જણાવ્યું હતું. એટલે ત્યાં પ્રિન્ટ ચોંટાડેલી હતી હશે, જેમાં લખેલું હશે કે કયા કયા ડોક્યુમેન્ટ કયા ક્રમ પ્રમાણે ગોઠવીને રાખવાના છે રેડી, તો એ જણાવી ગયું. ત્યાર પછી call letter preference form, annexure 3, LC, 12th marksheet અને જે તે અનામતના દાખલા, એ બધાની ઝેરોક્ષ નીચે સ્વપ્રમાણિત નકલ એવું લખીને ત્યાં પોતાની સહી કરાવી. આટલું કરાવી અને ત્યારબાદ ત્યારથી પાંચ પાંચ જણાને ડીવી રૂમમાં મોકલવામાં આવ્યા, જ્યાં ડીવી માટેના ચાર ટેબલ હતા. અનેક્ઝર થ્રીમાં ભર્યા મુજબ વિગતો ચેક કરી ઓરિજિનલ પાછી આપશે અને ઝેરોક્ષ જમા કરાવી લેશે. ત્યારબાદ સાઇન કરીને તમારું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સક્સેસફુલ કમ્પ્લીટ થશે. તો આટલી પ્રક્રિયામાંથી તમારે પસાર થવાનું હોય છે અને એ બધું કમ્પ્લીટ થયા પછી તમને છૂટા કરી દેવામાં આવે છે. તો આ એક નોર્મલ પ્રોસિજર છે. તો આવી રીતે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. તો જે બાકી છે એને થોડોક અનુભવ થાય એના માટે આ વિડીયો બનાવેલો છે. તો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.